ગાળાથી સફળતા મેળવી છે. અને એમાં હું કુંવરજીભાઈ બાવળિયાને, નીમુબેન બાંભણિયા, પરસોત્તમભાઈ સોલંકીને આભાર વ્યક્ત કરીશ એટલા માટે કે એને ત્યાંથી ડાયરેક્ટ અહીંયા ડીસીપીમાં ફોન કર્યા, કમિશનર સાહેબને, જે કાંઈ જે અધિકારીઓને ફોન કરીને કીધું કે અહીંયા ન્યાય બગદાણાવાળી થશે, ત્યારે આ કામ થયું છે.
રાજકોટમાં કોળી સમાજના યુવાન પર હુમલો થતાં બગદાણાવાળી થતા થતા જરીકથી અટકી ગઈ છે. બગદાણા વિવાદ છે તે આખા રાજ્યમાં ચર્ચામાં છે, ત્યારે રાજકોટમાં પણ આવો જ એક વિવાદ મોટો થતાં થતાં અટકી ગયો છે, કારણ કે સમયસર રાજકોટની ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવી ગઈ અને આ વિવાદ છે તે વધુ મોટો થતાં અટકી ગયો. વાત 16 ડિસેમ્બરની છે, જ્યાં બેડી ચોકડી નજીક એક કોળી સમાજનો યુવાન છે તે નાસ્તાની લારી ચલાવે છે, દાળ પકવાનની લારી ચલાવે છે. ત્યાં એક શખ્સ છે તે નાસ્તો કરવા આવે છે. દાળ પકવાન આપતા વાર લાગતા બોલાચાલી થાય છે અને આજે શખ્સ છે તે દાળ પકવાન ખાવા આવ્યો હોય છે તે અન્ય 4થી 5 શખ્સોને બોલાવે છે. ફોર્ચ્યુનર સાથે કેટલાક લોકો આવે છે. આ યુવકની માથે કાર ચડાવી દેવાનો પણ પ્રયાસ થાય છે અને ધોકા અને પાઇપ વડે આ યુવકને માર મારવામાં આવે છે અને આ સમગ્ર ઘટના આખી સીસીટીવીમાં પણ કેદ થાય છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાતું હોવા છતાં પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો આક્ષેપ જે છે તે કુવાડવા રોડ પોલીસ છે તે ફરિયાદી આરોપીઓની ન લેતી હોવાનો આક્ષેપ છે તે ફરિયાદી અને કોળી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોળી સમાજના આગેવાનો છે અને ફરિયાદી યુવક છે તે તેના તરફથી ગાંધીનગર રજૂઆત કરવામાં આવે છે. કુંવરજીભાઈ બાવળિયાને પણ રજૂઆત કરવામાં આવે છે અને ત્યારબાદ છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવે છે અને આજે હુમલો કરનાર શખ્સ છે તેને પકડી પાડવામાં આવે છે. 3 જેટલા શખ્સો છે તેને પકડી પાડવામાં આવ્યા છે અને આજે તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. પરંતુ જે ફરિયાદી છે તેનો આક્ષેપ છે કે સ્થાનિક પોલીસ આ તપાસમાં ઢીલ રાખે છે, કારણ કે આમાં જે ઉપલા કાંઠાના જે ભૂપત બાબુતર છે નામચીન શખ્સ તેના ભત્રીજાની સંડોવણી હતી એવો આક્ષેપ છે તે સીધો ફરિયાદી પક્ષ છે તે કરી રહ્યો છે. કોળી સમાજના આગેવાનો છે તે કરી રહ્યા છે, કારણ કે નામચીન શખ્સોની સંડોવણીઓથી સ્થાનિક પોલીસે તે પકડતી નહોતી, ગંભીર કલમો છે તે નહોતી ઉમેરતી અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ છે તે હરકતમાં આવે છે. આ શખ્સોને પકડી પાડવામાં આવે છે. ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવે છે અને આમાં જે કુવાડવા રોડ પોલીસ છે તે ત્યારબાદ ગંભીર કલમો ઉમેરે છે. હત્યાના પ્રયાસની પણ કલમો છે તે આમાં ઉમેરવામાં આવે છે. સવાલ એ થાય છે કે શું દર વખતે જ ફરિયાદ છે તે ન્યાય મેળવવા માટે યોગ્ય ફરિયાદ થાય, જે પ્રકારનો ગુનો હોય તે પ્રકારની ફરિયાદ થાય તે માટે શું ગાંધીનગર જ રજૂઆત કરાશે? આટલા સ્પષ્ટ પુરાવા હોવા છતાં, સીસીટીવી આટલા સ્પષ્ટ હોવા છતાં સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે કાર ચડાવવાને દેવાનો પ્રયાસ કરવામાં આવે છે, પાઇપ વડે માર મારવામાં આવે છે, તેમ છતાં ફરિયાદ છે તે ફરિયાદીની માંગ મુજબ તેની નથી નોંધાતી. તો દર્શક મિત્રો, આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે? કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.